બનાસકાંઠાના વડગામ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાઈ હતી કે જેમાં એકલતા ભોગવી રહેલા યુવકને લગ્ન કરાવવાની લાલચ આપી પાંચેય આરોપીઓએ કાવતરું રચ્યું અને ત્યારબાદ લૂંટેરી દુલ્હનને તૈયાર કરીને લાખો રૂપિયાની છેતરપિંડી આચરી લીધી હતી. સમગ્ર ઘટના જોઈએ તો આરોપીઓએ કિંજલ ઉર્ફે આયુષી નામની યુવતી સાથે ફરિયાદી યુવકના લગ્ન કરાવ્યા હતા અને લગ્નના થોડા દિવસો બાદ આ લૂંટેરી દુલ્હનને તેમના ઘરે પરત બોલાવી લેવામાં આવી હતી. ત્યારબાદ આરોપીઓએ મોબાઈલ બંધ કરી સરનામું બદલી અને ગાયબ થઈ ગયા હતા. જોકે ફરિયાદી સાથે રૂપિયા ત્રણ લાખની છેતરપિંડી કરવામાં આવતા ફરિયાદીએ વડગામ પોલીસ મથકે પાંચ આરોપીઓ સામે ફરિયાદ નોંધાવી હતી, જે મામલે વડગામ પોલીસે તપાસ બાદ પાંચ આરોપીઓની ધરપકડ કરી હતી અને પોલીસે તેરા તુજકો અર્પણ અંતર્ગત છેતરપિંડી કરી પડાવી લીધેલા બે પોઈન્ટ એકાવન લાખ રૂપિયા રિકવર કરી ફરિયાદીને પરત કરવામાં આવ્યા હતા.
કાર્યક્રમની નીતિ છે તેરા તુજકો અર્પણની, જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાલ પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે, આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ બે લાખ એકાવન હજારની રકમ ફરિયાદીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડવીને આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે. મારે આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે, આ પ્રકારના કોઈ પણ બનાવ આપના સાથે બને તો તાત્કાલિક પોલીસને સંપર્ક કરજો. અમે આપના સાથી છે અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માંગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા ભણવાનો તે તેઓને કરવામાં આવશે, શિક્ષા કરવામાં આવશે. Thank you, જય હિન્દ.